ભાવનગર શહેરના કાળિયાબીડ સીદસર અધેવાડા વિસ્તારમાં ક્રમશઃ પાંચ જન સુખાકારીના પ્રકલ્પોના ખાતમુહૂર્ત કાર્યક્રમ આજરોજ યોજવામાં આવેલ. કાળિયાબીડ સીદસર અધેવાડા વિસ્તારમાં એસજે એમએમએસ વીવાય ગ્રાન્ટ અંતર્ગત વરસાદી પાણીના નિકાલ માટેની લાઇન નાખવાના ખાતમુહૂર્ત તેમજ સ્વિમિંગ પુલ અને યોગ સેન્ટરના ખાતમુહૂર્ત, સિદસર વરતેજ રિંગ રોડ પર ચેન લિંક જાળી નાખવાના ખાતમુહૂર્ત, ડ્રેનેજ અપગ્રેડેશનના વિવિધ કામો અને સુખાકારીના પાણીની લાઇન નાખવાના ખાતમુહૂર્ત, આમ વિવિધ પ્રકારના ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવેલ. તમામ કાર્યક્રમોના કુલ રૂપિયા 48.99 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવેલ તેમજ 7.29 કરોડના ખર્ચે ઈએસઆર લોકાર્પણ કાર્યક્રમ, આમ કુલ અંદાજે 56 કરોડ અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયેલ છે. માનનીય શ્રી ભરતભાઈ એમ બારડ, માનનીય મેયર સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ કાર્યક્રમમાં માનનીય પુરુષોત્તમભાઈ સોલંકી, માનનીય મંત્રી શ્રી, પ્રતિનિધિ શ્રી ઉપસ્થિત રહેલ. માનનીય શ્રી રાજુભાઈ રાબડિયા, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તેમજ માનનીય નેતા શાસક પક્ષ શ્રી કિશોરભાઈ ગુરુમુખાણી, માનનીય દંડક શ્રીમતી ઉષાબેન બધેકા તેમજ જાહેર બાંધકામ કમિટીના ચેરમેન શ્રી ભાવેશભાઈ મોદી, વોટર વર્ક કમિટીના ચેરમેન શ્રી અશોકભાઈ બારૈયા, ડ્રેનેજ કમિટીના ચેરમેન ભરતભાઈ ચુડાસમા, ગાર્ડન કમિટીના ચેરમેન શ્રીમતી ભાવનાબેન સોનાની તેમજ શહેર ભાજપા સંગઠનના તમામ હોદ્દેદારો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ, વોર્ડના મહામંત્રી, પ્રમુખ, અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહેલ છે. કાર્યક્રમમાં વિસ્તારના તમામ લોકો સહભાગી થયેલ તેમજ વિવિધ કમિટીના સભ્યશ્રીઓ, કોર્પોરેટર સભ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, લગત વિભાગના અધિકારીશ્રીઓ અને બહોળી સંખ્યામાં વિસ્તારના પ્રજાજનો આ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. કેમેરામેન દીપક ચૌહાણ સાથે હું છું રેખા મકવાણા, Crime Se Jung ન્યૂઝ સાથે.
ભારત માતા કી.
ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ધીરુભાઈ ધામેલિયા, પરેશભાઈ પંડ્યા, વર્ષાબા પરમાર, શારદાબેન મકવાણા ઉપસ્થિત થઈ રહ્યા છે. આપણે બોલો ભારત માતા કે જય, જય શ્રી રામ.